નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
અમરેલીનો હેવાન નશેડી શિક્ષક Rupalaનો સગો અને Rssનો પ્રચારક નીકળ્યો. અમરેલી શિક્ષણ જગતને શરમસાર કરતો વિકૃત માનસિકતા ધરાવતા મહેન્દ્ર કાવઠિયા નામનો શખ્સ પૂર્વ કેન્દ્ર મંત્રી અને રાજકોટના સાંસદ પુરુષોત્તમ Rupalaનો સગો નીકળ્યો છે. પુરુષોત્તમ રૂપાલા બહેન મહેન્દ્ર કાવઠિયાના સગા કાકી થાય છે. મહેન્દ્ર કાવઠિયાના પત્ની અમરેલી જિલ્લા પંથકની અંદર સર્વિસ કરતા હતા. મહેન્દ્ર કાવઠિયાને પોસ્ટિંગ આપવામાં આવ્યું, પણ પુરુષોત્તમ રૂપાલા પ્રભાવ હતો. મહેન્દ્ર કાવઠિયાએ RSS સંઘ પદ ઉપર સંચાલક કક્ષાના મંત્રી વધુ પણ ધરાવતા હતા, જે તે 3 મહિના પહેલા હોદ્દા ઉપરમાંથી કાઢી મુકાયો હતો. તેનું કારણ નશો હતો. આ વિગતો તમારી સામે આવી. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા એટલાસના આર્ટિકલમાં એવો ખુલાસો કર્યો હતો કે નશેડી શિક્ષક Rupalaનો સગો છે અને એ RSનો પ્રચારક પણ છે. સ્વાગત છે, હું પરમાર ભગીરથસિંહ, News7Indiaમાં. ચોથા ધોરણની દીકરીને દવાના નામે દારૂ પીવડાવી દુષ્કર્મ આચરતા નરાધમને શિક્ષકના સગા કાકી Rupalaના બહેન થાય છે. વિકૃત શિક્ષક મહેન્દ્રની બદલી અપાવવા માટે Rupalaનો પ્રારંભ કામ કર્યો હતો એમ કહેવાઈ રહ્યું છે કે એક વિશિષ્ટ પત્રકાર જગદીશ મહેતા એમના એટલાસ આર્ટિકલમાં ખુલાસા વસેડી શિક્ષક નશેડી શિક્ષક Rupalaનો સગો અને NSSનો પ્રચારક પણ છે. આર્ટિકલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. અમરેલીની ભારતનગર શાળાના શિક્ષકને બાળકીના વાલીઓએ રંગે હાથે પકડી પાડ્યો. મડા સ્કૂલમાં 3 બાળકી સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય આચર્યા બાદ વધુ એક ઘટના સામે આવી છે. બાળકી ઉપર દુષ્કર્મ ગુજારી રહ્યા લંપટ શિક્ષક, જેને લોકો ઘેરી પોલીસના હવાલે કર્યો હતો. અત્યંત શરમજનક અમાન્ય કૃત્ય કરનાર માનવી વિશે જાણવા મળ્યું હતું કે વિકૃત શિક્ષક પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પુરુષોત્તમ Rupalaનો સગો થાય છે. જાણવા મળ્યું કે Rupalaના બહેન વિકૃત શિક્ષક મહેન્દ્ર કાવઠિયાના કાકી થાય છે તેમ પણ કહેવામાં આવી રહ્યું છે. મહેન્દ્રના પત્ની અમરેલીમાં સર્વિસ કરે છે અને આ શિક્ષકને પોસ્ટિંગ અપાવવા માટે પુરુષોત્તમ Rupalaનો હાથ હોઈ શકે છે એવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ શિક્ષક RSS સંચાલકનો હોદ્દો પણ ધરાવતો હતો. નશાખોરીની આદતને કારણે 3 મહિના અગાઉ એને કાઢી મૂકવામાં આવ્યો હતો. આ વિકૃત શિક્ષકે કર્યા લઈને અમાનુષી કૃત્ય કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.